રાજકોટના રાજકોટ તાલુકો અને પડતરી તાલુકાના બોર્ડર વિસ્તારમાં વાગુદરની આજુબાજુના વિસ્તારમાં દીપડાના લોકેશન હાલમાં જોવા મળેલ છે એના પગમાર્ગ પણ જોવા મળેલ છે અને તે લોકો દ્વારા પણ આ દીપડો હોવાની જાણકારી મળેલી છે એના આધારે વન વિભાગ દ્વારા સ્ટાફ દ્વારા રેગ્યુલર પેટ્રોલિંગ કરવામાં આવે છે રાત્રિ દરમિયાન ને સાંજના સમયે અને દીપડાના લોકેશન ટ્રેસ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે અને બને ત્યાં સુધી લોકોને કોઈ પણ જાતની અગવડતા ઊભી ન થાય કે ભયજનક સ્થિતિ ઊભી ન થાય તે માટે રેસ્ક્યુની કામગીરી પણ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે આ વિસ્તારમાં એકચ્યુલી હજુ સુધી એટલા લોકેશન મળેલા નથી તેમ છતાં આ વખતે આ

રખડતા ઢોર અથવા કૂતરાનું મારણ થઈ શકે જે હજુ સુધી સ્થિતિ ઊભી થઈ નથી તે જોતા જણાય છે કે આજુબાજુના વિસ્તારમાં એ વાડી વિસ્તારમાં કે પછી વીડી વિસ્તારમાં જતો રહેતો હોય ને રાત્રિ દરમિયાન આ વિસ્તારમાં લોકેશન જોવા મળતું હોય શકે છે